હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આજે કેટલાક સ્થળો ઉપર અતિભારે વરસાદ પડી શકે છે. વડોદરા અને છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આણંદ, ભરૂચ, નર્મદામાં ભારે વરસાદની આગાહી છે. સુરત, તાપી, વલસાડ, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પંચમહાલ, દાહોદ તથા અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ શહેરમાં પણ સરેરાશ અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સાથે જ અમદાવાદ શહેરમાં સિઝનનો 100% વરસાદ પૂર્ણ થયો છે. તેમજ છેલ્લા 6 દિવસમાં જ 40% કરતાં વધુ વરસાદ વરસી ચૂક્યો છે. તો અમદાવાદ શહેરમાં 24 ઓગસ્ટ સુધી 19.29 ઇંચ વરસાદ સાથે સરેરાશ 60% વરસાદ વરસ્યો હતો, જેની સરખામણીએ હવે 32.12 ઇંચથી વધુ વરસાદ પડી ગયો છે. તો અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે અનેક વિસ્તારોમાં વરસાદ પણ વરસી રહ્યો છે. અગાઉ જોધપુર વિસ્તારમાં સૌથી વધુ 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. અન્યત્ર જ્યાં અડધો ઇંચ વરસાદ પડ્યો તેમાં રામોલ, ચકુડિયા, ઉસ્માનપુરા, બોડકદેવ, સાયન્સ સિટી, ગોતા, ચાંદખેડા, વાસણા barrage, Sarkhej, Jodhpur zonal, Bopal, Dudheshwar, Naroda, Maninagar જેવા વિસ્તારનો સમાવેશ થયો છે. ઝોન પ્રમાણે જોઈએ તો West zone, North West zone, South West zone, Central ઝોનમાં અડધા ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો.